નાગાલેન્ડમાંથી હથિયારના બોગસ લાયસન્સ મેળવનારા કિસ્સાની તપાસ ચાલી રહી છે અને ત્યાં ઉત્તર પ્રદેશના જેથાર જિલ્લામાંથી 12 બોરના લાયસન્સ મેળવવામાં આવતા હોવાનો કૌભાંડ પણ પર્દાફાશ થયો છે. નરોડા પોલીસે તેને અંજામ આપ્યો છે. શહેરના વૈષ્ણોદેવી વિસ્તારની અંદર ખાનગી કંપનીમાં સિક્યુરિટી ગાર્ડ તરીકે કામ કરતા અબલસિંહ યાદવ નામના શખ્સના લાયસન્સની તપાસ કરતા આ હકીકત સામે આવી, જેમાં આરોપીએ તેના મિત્ર મારફતે ઉત્તર પ્રદેશના જેથાર જિલ્લામાંથી વર્ષ 2006માં બનાવટી લાયસન્સ બનાવડાવ્યું હતું અને 12 બોરની બંદૂક રૂપિયા 60,000 આપી અને ખરીદી હતી. નરોડા પોલીસે આરોપીને હથિયાર અને 10 જેટલા જીવતા કાર્ટીજ સાથે ધરપકડ કરી અને હથિયાર ઉપરાંત લાયસન્સ બનાવી આપનાર આરોપીની શોધખોળ હાથ ધરી છે. હથિયારનું લાયસન્સ બનાવટી મેળવવા માટેના કારણની અંદર આરોપીએ એમ જણાવ્યું હતું કે હથિયારનું લાયસન્સ હોય તો સિક્યુરિટી ગાર્ડની નોકરી સરળતાથી મળી રહેતી હોય છે.
અને જેને લાયસન્સ બની આપ્યું એ માણસ અત્યારે હાલ વોન્ટેડ છે. એ યુપીનો મૂળ રહેવાસી છે. એ અહીંયા જ અહીંયા નોકરી કરતો હતો. જે ખાનગી કંપનીમાં આ જે નોકરી માટે આવ્યો હતો ત્યાં એને જ એને બોલાવ્યો હતો અને નોકરી માટે પણ જ્યારે આની ધરપકડ થઈ એટલે એ પણ ભાગી ગયો છે. એટલે યુપી એક ટીમ મોકલી અને એને પણ પકડવા માટેની તજવીજ ચાલુ છે અને લાયસન્સ કઈ રીતે બનાવ્યું અને કઈ રીતે સહી સિક્કા કર્યા છે એની પણ તજવીજ ચાલુ છે.